આરટીઈ એક્ટના માધ્યમથી દસથી બાર જેટલા બાળકોને હાલ એલ.પી. સવાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રવેશ નહીં અપાતા તેનો વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે અને આજરોજ આવેદનપત્ર આપી લોકોએ સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. સુરત નવસર્જન ટ્રસ્ટ દ્વારા સુરત જિલ્લા શિક્ષણાધિકારીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પાલ વિસ્તારમાં આવેલા એલ.પી. સવાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાં બે હજાર વીસ એકવીસ માટે આરટીઈ એક્ટના માધ્યમથી દસથી બાર બાળકોને પ્રવેશ ફાળવાયો હોવા છતાં પણ સ્કૂલના હિટલરશાહી માફિયા સ્કૂલ સંચાલકો અને ટ્રસ્ટીઓ દ્વારા કોરોના લોકડાઉનને કારણે ઓનલાઈન ચાલતા શિક્ષણથી બાળકોને વંચિત રાખવામાં આવી રહ્યા છે. તેમજ ફી ચૂકવીને શિક્ષણ લઈ રહેલા બાળકોની તુલનામાં આરટીઈ હેઠળ શિક્ષણ લઈ રહેલા બાળકો સાથે અન્યાયિક અને ભેદભાવવાળું વર્તન પણ કરાઈ રહ્યું છે. આ ઉપરાંત ફી ચૂકવી શિક્ષણ લઈ રહેલા બાળકોને ઓનલાઈન શિક્ષણ અપાય છે અને આરટીઈ હેઠળ શિક્ષણ લઈ રહેલા બાળકોને માત્ર WhatsApp પર જ અભ્યાસ અંગે પીડીએફ મોકલાય છે, જેથી બાળકોના શિક્ષણનું સ્તર નીચું જ રહે છે. તેથી આવી શાળા અને તેના સંચાલકો સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ પણ કરવામાં આવી છે.
Syed Farnaz, parents of Syed Fazil.
શું રજૂઆત લઈને આજે આવ્યા છો?
અમે અહીંયા ડીઓ ઓફિસમાં એક જ રજૂઆત લઈને આવ્યા છે કે લાસ્ટ યરથી અમારા બચ્ચાઓ એલ.પી. સવાણી ઇન્ટરનેશનલમાં ભણે છે, પણ ત્યાંના જે મેનેજમેન્ટવાળા છે એ લોકો અમને ઓનલાઈન શિક્ષણ આપી રહ્યા નથી. એ લોકોની એવી રજૂઆત છે કે અમારું પેઇડ સર્વર છે, જેની અંદર અમે તમને કોઈ પણ પ્રકારે નહીં એજ્યુકેશન આપી શકીએ, તમને પીડીએફ મોકલશું, પણ પીડીએફ પણ એ લોકો અમને રેગ્યુલર મોકલતા નથી. જ્યારે અમે મેનેજમેન્ટમાં મળવા માટે ફોન કરીએ છીએ ત્યારે એ લોકો અમને મળવા માટે અપોઇન્ટમેન્ટ પણ આપતા નથી. છેલ્લે અમે આજે ડીઓ ઓફિસમાં આવીને આ પ્રકારની રજૂઆત નવસર્જન ગ્રુપ ટ્રસ્ટ તરફથી કરી રહ્યા છીએ.
અગાઉ કોને કોને રજૂઆત કરી ચૂક્યા?
અગા અગાઉ અમે અહીંયા જ ડીઓ ઓફિસમાં પણ રજૂઆત કરી છે, ગાંધીનગર પણ કરી છે, કલેક્ટર ઓફિસ પણ કરી છે, પણ ત્યાંથી પણ અમને કોઈ પણ પ્રકારનો જવાબ મળ્યો નથી. એક જ વર્ષથી અમે અને અમારા બચ્ચાઓ સફર થઈ રહ્યા છીએ.
મારું નામ યુસુફ પઠાણ, પ્રમુખ, સુરત નવસર્જન ટ્રસ્ટ.
આજે શું રજૂઆત લઈને આવ્યા છો?
મારી રજૂઆત ડીઓ ઓફિસે એ છે કે એક વર્ષ પહેલાં આરટીઈની અંદર એલ.પી. સવાણી પાલમા સ્કૂલ છે, તેની અંદર બાળકોનું એડમિશન થયું હતું, પંદરેક બાળકોનું. પરંતુ તે સમયે પણ આ લોકોએ એડમિશન ન આપ્યું હતું અને ડીઓની દરમિયાનગીરી કરતાં તેમણે એડમિશન ફાળવ્યું. આરટીઈ એક્ટ છે, એક્ટનું પણ એ લોકો માન નથી રાખતા અને અનુસરતા નથી. અને હાલ એક વર્ષ ઉપરાંતથી બાળકોને ઓનલાઈન શિક્ષણ આરટીઈના બાળકોને માત્ર નથી આપતા, જે પેએબલ સ્ટુડન્ટ છે, જે લોકો ફી ભરીને પૈસા આપીને ત્યાં એડમિશન લીધું, તે લોકોને રેગ્યુલરલી ઓનલાઈન શિક્ષણ આપી રહ્યા છે અને આ લોકોને માત્ર પીડીએફ મોકલી અને WhatsApp પર મોકલી દે છે. અને આ લોકોની વારંવાર આજીજી અને રજૂઆત છતાં પણ જે ચાના નફ્ફટ અને લાંચિયા જે શાળા સંચાલકો છે તે લોકોનું સ્પષ્ટ કહે છે કે અમે તમારા બાળકોને કોઈપણ પ્રકારનું શિક્ષણ આપતું નથી, WhatsApp પર પીડીએફ મોકલશું, તમારે જે કરવું હોય ને જ્યાં રજૂઆત કરવી હોય તે કરો, અમે આ રીતથી જ વર્તશું. અને આવનાર સમયની અંદર પણ જે પણ સ્કૂલ ફિઝિકલ ચાલુ ચાલુ થશે ત્યારે પણ અમે તમારી કોઈ પણ બાળકને એક્ટિવિટીની અંદર અમે સમાવેશ કરીશું નથી. એટલે અમારી રજૂઆત છે કે સાહેબ, એક વર્ષ થઈ ગયું અને એક વર્ષ ઉપરાંતથી આપ સાહેબ પાસે વારંવાર વારંવાર આવી રહ્યા છે અને આવા નફ્ફટ લાંચિયા અને માફિયા શાળા સંચાલકો આપ સાહેબથી હેન્ડલ નહીં થતા હોય, ડીએટી ડીઓથી હેન્ડલ નહીં થતો, તો આપ સાહેબ રાજીનામું આપી દો, કાં તો પછી એ લોકો પર એક્શન લો. કારણ કે શાળા એ વિદ્યાનું મંદિર છે અને મંદિરની અંદર આવા રાક્ષસ જેવા લોકો પ્રવેશે તે નહીં ચાલે. આવા રાક્ષસ જેવા લોકોને મંદિરમાંથી બહાર કાઢો અને શાળાને બચાવો. વિદ્યાર્થીઓનું આ લોકો વધ કરી રહ્યા છે, જે બાળકો છે તે લોકોનું વધ કરી રહ્યા છે, તે લોકોના અભ્યાસનું વધ કરી રહ્યા છે. એટલે આ લોકોને ખરેખર કાનૂનના પગલાં અને શિક્ષાત્મક પગલાં લેવાની ખૂબ જ જરૂર છે.
વધુમાં આ શિક્ષણનો વ્યાપાર બંધ કરો, સુરત જિલ્લા શિક્ષણ અધિકારી શર્મ કરો, હિટલરશાહી બંધ કરો, આરટીના વિદ્યાર્થીઓ સાથે થતો અન્યાય અને ભેદભાવ દૂર કરો, પાલ એલપી સવાણી ઇન્ટરનેશનલ સ્કૂલની માન્યતા રદ કરો જેવા નારાઓ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં લગાવવામાં આવ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, G twenty news.